Junagadh B division police સ્ટેશનનો સસ્પેન્ડેડ હેવાન PSI mukesh makwana હાલ જેલના સળિયા પાછળ છે. મુકેશ મકવાણા પર હત્યાનો આરોપ છે અને તેણે ત્રણ લાખ રૂપિયાની લાલચમાં એક પરિવારનો માળો વિખેરી નાખ્યો છે. Harshil Jadav કેસ જે સામે આવ્યો હતો, જેમાં મુકેશ મકવાણા પર આરોપો લાગ્યા છે, તે સંદર્ભમાં હાલ તે જુનાગઢ જેલમાં બંધ છે અને તેની સામે પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. જે કેસમાં વધુ એક નવો ખુલાસો થયો છે, જેમાં અત્યારે જે હર્ષિલ જાદવનો મૃત્યુ થયો છે તેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં વાતની સ્પષ્ટતા થઈ છે કે આ મુકેશ મકવાણાના મારથી જ હર્ષિલ જાદવનું મોત થયું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ જુનાગઢ B Division Police સ્ટેશનના સસ્પેન્ડેડ પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાની ક્રૂરતાનો એક કિસ્સો સામે આવ્યો હતો. એમાં અમદાવાદ ખાતે રહેતા અને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા Harshil Jadav પર Junagadh B division police station ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ ફરિયાદ નોંધાતાની સાથે જ અમદાવાદથી બોડકદેવ પોલીસે હર્ષિલ જાદવની અટકાયત કરી હતી. ત્યારબાદ આ હર્ષિલ જાદવનો કબજો છે તે Junagadh Police બી ડિવિઝનને સોંપ્યો હતો. હર્ષિલ જાદવને જુનાગઢ લઈ જવામાં આવ્યો હતો. જુનાગઢ બી ડિવિઝન પોલીસે બીજા દિવસે હર્ષિલ જાદવને કોર્ટમાં રજૂ કર્યો હતો અને રજૂ કરતા પોલીસે બે દિવસના રિમાન્ડની માંગ કરી હતી અને જુનાગઢ કોર્ટે બે દિવસના રિમાન્ડ પણ આપ્યા હતા. જોકે આ રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછ કરવાની હોય છે, તો આ દરમિયાન જે વિવાદિત પીએસઆઈ છે મુકેશ મકવાણા, જેના ઉપર હત્યાનો આરોપ છે, તેના દ્વારા હર્ષિલ જાદવના પરિવાર પાસેથી પહેલા પાંચ લાખ રૂપિયાની લાંચની માંગ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે જો તમે પાંચ લાખ રૂપિયા આપશો તો હું હર્ષિલને કંઈ નહીં કરું. જો કે જે હર્ષિલ જાદવના પરિવાર છે તેમણે પૈસા આપવાનો ઇનકાર કરતા પછી ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ત્રણ લાખ રૂપિયામાં પણ હર્ષિલ જાદવનો પરિવાર રાજી ન થતા પછી આજે હેવાન જલ્લાદ જો પીએસઆઈ છે મુકેશ મકવાણા, તેના પર શૈતાન સવાર થયો હતો ને તે પોતાના રિમાન્ડ દરમિયાન તેણે હર્ષિલ જાદવને ધોકા અને પટ્ટા વડે ઢોર માર માર્યો હતો, જેના કારણે હર્ષિલ જાદવના પગના લિગામેન્ટ ફાટી ગયા હતા, પગ ફ્રેક્ચર થઈ ગયો હતો અને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે હર્ષિલ જાદવને બીજા દિવસે જુનાગઢ કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે તેમના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેઓ ચાલી પણ શકતા નહોતા તે પ્રકારની સ્થિતિ હતી. આ ઘટનાને લઈને તરત જ જુનાગઢ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમણે આ બાબતે ધ્યાન દોર્યું હતું અને આ બાબતે હર્ષિલ જાદવની પૂછપરછ કરી હતી કે શું સમગ્ર ઘટના બની છે. ત્યારે હર્ષિલ જાદવે સમગ્ર મામલે છે તે જાણ કરી હતી કે પીએસઆઈ જે મુકેશ મકવાણા છે તેણે પૈસાની માંગણી કરી હતી અને પૈસા ન આપતા આવી રીતે ઢોર માર માર્યો હતો. ત્યારબાદ જુનાગઢના ન્યાયાધીશ દ્વારા તાત્કાલિક હર્ષિલ જાદવને જુનાગઢની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તે પ્રકારના આદેશ પોલીસને આપ્યા હતા અને પોલીસ દ્વારા હર્ષિલ જાદવને જુનાગઢ જૂનાગઢના સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યાં થોડાક દિવસ સુધી જૂનાગઢમાં હર્ષિલ જાદવની સારવાર ચાલીને તેઓ અમદાવાદ આવી ગયા હતા. અમદાવાદમાં આવ્યા બાદ તેઓ પોતાના વકીલને મળવા જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ રિક્ષામાં તેમને હૃદયરોગનો હુમલો થાય છે. ઘટનાના પગલે તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ત્યારે હર્ષિલ જાદવની તબિયત વધુ લથડી જતા તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ચાર દિવસ સુધી સિવિલ હોસ્પિટલમાં હર્ષિલ જાદવની સારવાર ચાલે છે અને ત્યારબાદ અંતે હર્ષિલ જાદવનું મોત થાય છે. ઘટનાને લઈને પીડિત પરિવારનો આરોપ હતો કે હર્ષિલ જાદવની હત્યા પાછળ આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે સસ્પેન્ડેડ મુકેશ મકવાણા, તેનો હાથ છે ને તેણે પૈસાની લાલચે મારા ભાઈને ઢોર માર માર્યો છે તેવો આરોપ છે તે હર્ષિલ જાદવના ભાઈએ લગાવ્યો હતો અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી હતી. જુનાગઢ પોલીસે આરોપી મુકેશ મકવાણા સામે ત્રણસો બેનો ગુનો નોંધ્યો હતો. જે દિવસે ગુનો નોંધાયો તે દિવસથી જ મુકેશ મકવાણા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો અને ત્યારબાદ એક મહિનાના સમયગાળા બાદ છે તે જુનાગઢ પોલીસને મુકેશ મકવાણાને પકડવામાં સફળતા હાથ લાગી હતી ને પોલીસ રિમાન્ડમાં પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે આજે Harshil Jadav કેસમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો છે અને આ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ડોક્ટરે જે રીતે વાત જણાવી છે કે હા, હર્ષિલ જાદવનું મોત છે તે હૃદયરોગના હુમલાથી થયું છે, પરંતુ તેની પાછળ ડોક્ટરે એવું પણ જણાવ્યું છે કે હર્ષિલ જાદવના શરીર પર ગંભીર ઈજાઓના નિશાન હતા અને બ્લડ કોટિંગ થઈ જવાના કારણે આ હૃદયરોગનો હુમલો થયો છે અને આ કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતાની સાથે હવે જે આરોપી મુકેશ મકવાણા છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ કેસમાં શું નવા નવા ખુલાસાઓ થાય છે અને અત્યારે તપાસમાં શું સામે આવે છે એ તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.